Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આવી ગયા છીએ ઓસમ તળેટીની અંદર પક્ષીઓને ચણ નાખવા માટે.
ઉભા રહો એક મિનિટ. આ ભાઈ કે તમે બોલજો જરીક, મજા કેવી કઈ? મને હારી મજા આવી,
અત્યારે આપણી સાથે અત્યારે અહીંયા ઇન્દુમાં અત્યારે આપણે ભેગા થઈ ગયા છે કે જેઓ અત્યારે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી અને નીચે ઉતર્યા છે.
બહુ મજા આવી કઈ. હા,
તો આપણે બાને પૂછીએ કે બા, કેવી મજા આવી ટપકેશ્વર મહાદેવના દર્શન કરવાની?
બહુ મજા આવી, બહુ દાદાને દર્શન કરવાની બહુ મજા આવી.
એમ
હા, પાણી બાણી એમ પડે છે બધું, બહુ મજા આવી એમ.
પહેલી જ વખત આવ્યા છો તમે?
પેલી પેલી જ વખત જેતપુરથી, જેતપુર.
ક્યાંથી આવો છો? જેતપુરથી. એટલે બપોરે જમવાનો પ્રોગ્રામ હતો ત્યાં કે
નહીં નહીં નહીં, અમે જમ્યા નથી, જમીન પછી આવ્યા છે.
બપોર પછી આવ્યા દર્શન કરવા માટે?
હા, બપોર પછી આ દર્શન કરવા.
અને તમારી સાથે બીજું કોણ કોણ આવ્યું છે?
હા હા, બધાય મારા છોકરા અને મારા છોકરીઓ ને બધાય.
ફેમિલી. હા, તમારો પરિવાર. બરાબર. તમે પહેલી વખત જ આવો છો?
ના, અમે તો બાજુ ઉપલેટાના જ છીએ, એટલે અમારી બાજુમાં અહીંયા ગામ છે. અમે તો મેળો હતો, મેળો થાય ત્યારે નાના હતા ત્યારે આવતા જ હતા, પણ અત્યારે ફઈ આવ્યા એટલે એની સાથે આવ્યા હતા.
તો ઉપલેટા વાળા તો અહીંયા ધોધમાં બહુ નાવા આવે છે, તમે આવો છો નાવા?
હા, આવી આવીએ છીએ ને, આવેલા છીએ, આવેલા છીએ.
એમ, બરાબર. મજા આવી ને?
હા, બહુ મજા આવી.
હા, બહુ મજા આવી.
આ બધા મારા ઘરના, મારા ભાભી છે, મારા ભાઈની આ દીકરી છે, બધા ઘરના જ છે.
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ. બરાબર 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 બરાબર.
હા, ઓલા ઢીંગલાનો લઈ લ્યો ફોટો.
હા, ઢીંગલાને લઈ લઉં, બરાબર ને? એને કર્યા ને મહાદેવના દર્શન? હે, અહીંયા ભીમની ઠેરી છે ને, જો આ ભીમની ઠેરીમાં ગોબો પડી ગયો છે અને અહીંયા લોકો છે ને સેલ્ફી ફોટા પડાવે છે અહીં બેસીને, બરાબર ને?
હા,
હે ઢીંગલા, અહીંયા ઉતરે, તારો ફોટો જો, અહીંયા તારો સરસ મજાનો વિડીયો આવી જાય.
શું આવ્યો ફોટો?
જો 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 જો, બસ આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હવે આપણે પક્ષીઓના જે ચણ નાખવા માટે આવ્યા છીએ એ ચણ તો અત્યારે આપણે નાખી દીધી છે અને પક્ષીઓ પણ ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા આપણે ચણ નાખી દીધી છે અને નાના નાના પક્ષીઓ અત્યારે આવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ પક્ષીઓને બોલાવવાની પણ લોકો એક એક થિયરી હોય છે. હવે આપને તો પક્ષીઓને બોલાવતા આવડતું નથી કે પક્ષીઓને આપણે કેવી રીતે બોલાવવા, તો એના માટે ખાસ આજે મારી સાથે એક મારા મિત્ર છે કરમસિંહભાઈ પેથાણી, જેઓ અત્યારે મારી સાથે આવ્યા છે. એવો પક્ષીઓને ચણ ખાવા માટે બોલાવે છે, તો એ કેવી રીતે બોલાવે છે એ મિત્રો ખરેખર જાણવા જેવું છે. તો આપણે એમની પાસેથી પક્ષીઓને કઈ રીતે બોલાવે છે એ જાણીએ. કરમસિંહભાઈ, મોરલાઓને બોલાવો ને, આપણે મોરલાઓને બોલાવવા હે. અમારે કરમસિંહભાઈ પેથાણી છે, એવો એક કલાકાર પણ છે, એમની અંદર એક કલાકાર પણ છુપાયેલો છે, પણ એમના બેડ લક એટલા છે કે એમને કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી. પણ ખરેખર મિત્રો એ ગીતો ગાય છે અને મોરનો જે અવાજ કાઢે છે એ ખરેખર સાંભળવા જેવો છે. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહો અને કરમસિંહભાઈના મુખેથી ગીત અને મોરનો અવાજ સાંભળો.
મોરલિયો મધુવનમાં મોર બોલો, ઓ મોરલિયો મધુવન મારે મોર બોલો.
भगवान की इतनी सुंदरता है भाई साहब कि उनकी बात मत पूछो। पहाड़ों में बसती गंगा तो लाखों में एक नरन है जीवा बाबू। भगवान की ये सुंदरता है, पहाड़ों में बसती गंगा तो लाखों में एक नरन है। ओ गंगा यमुना सरस्वती निर्मल धारा, राम कृष्ण ने तोतापुरी का नाम मारा, राम तेरी गंगा मैली मैली मैली, जाने धरती गंगा यमुना सरस्वती निर्मल धारा। વાહ ભગવાન વાહ! અમારે આંગણે, અમારા ઓસમ પર્વતના આંગણે ભગવાન की કેટલી સુંદરતા હે ભાઈ સાહેબ કે ઉનકી બાત મત પૂછો. જાણે ગંગા યમુના સરસ્વતી જાણે પાટણાઓના પહાડોમાં કેમ બસતી હોય ભાઈ સાહેબ કે ઉનકી બાત મત પૂછો. આ જાણે આ પાટણનો ડુંગર ઓસમ મૂકીને જાઓ ને તમને ક્યાંય ચેન ન પડે. તમને એમ થાય કે ના, સ્વર્ગ અહીંયા જ છે પાટણા ઓસમ પર્વતમાં, સમજ્યા? ગંગા તેરા પાની, ગંગા વહેતી ઓર ઝરણા, ગંગા ઓર બસતી ઝરણા વહેતા. આજે ચોમાસાની અંદર ઝરણા વહેતા વહેતા અને ટપકેશ્વર મહાદેવમાં ટો ધોધ પડતો હોય અને માણસો, અનેક માણસો આજુબાજુના ગામડા સિટીઓમાંથી માણસો આવતા હોય અને કેટલી મોજ મજા મસ્તી નાવાની કરે છે.
જો કરમસિંહભાઈએ મોરલાનો અવાજ કાઢ્યો છે અને મોરલા ધીમે ધીમે આવી રહ્યા છે. હમણાં એકદમ નજીક બધા મોરલા આવી જશે. અને કરમસિંહભાઈ છે એવો એક કૈલાસ માનસરોવરની યાત્રા પણ કરેલી છે. કરમસિંહભાઈ,
Two thousand seven two thousand eleven બે યાત્રા કરેલી.
બે કૈલાસ માનસરોવરની બે વખત યાત્રા કરેલી છે.
હા, કૈલાસ માનસરોવર સરોવર ટુ થાઉઝન્ડ અને ટુ થાઉઝન્ડ ઇલેવન બે વખત યાત્રા કરીને બે હજાર એકમાં અમરનાથ યાત્રા.
વાહ ભાઈ વાહ! એટલે બધે વ્યક્તિ ફરેલા છે, પણ છતાં એ ઓસમના વખાણ કરે છે, કારણ કે ઓસમ જેવો ડુંગર દુનિયામાં ક્યાંય જોવા મળતો નથી.
ન મળે.
જેટલી મજા ઓસમ પર્વતમાં છે એટલી મજા મિત્રો ક્યાંય નથી. એટલે ઓસમ છે એ અમારા માટે તો ઉત્તરાખંડ જ છે, બરાબર ને કરમસિંહભાઈ?
ઉત્તરાખંડ એ સ્વર્ગ છે અહીંયા જાણે, સમજ્યા?
કરમસિંહભાઈ, હવે એકાદું સારું ગીત અમને સંભળાવી દ્યો.
ને પહાડોં કા સાઈબા उसने पहाड़ों का क्या कहना के बारह महीने
जहाँ मौसम झारों का, क्या कहना के बारह महीने जहाँ मौसम झारों का,
उसने पहाड़ों का
क्या कहना के बारह महीने जहाँ मौसम झारों का।
જો અત્યારે અમે ભીમની ઠેરીવાળો જે વિસ્તાર છે એ વિસ્તાર પાસે આવ્યા છીએ અને પક્ષીઓને ચણ તો નાખી દીધી છે અને પક્ષીઓ પણ ધીમે ધીમે આવી રહ્યા છે. અને ખાસ કરીને કરમસિંહભાઈએ જ્યારે મોરલા બોલાવ્યા છે તો મોરલા પણ હવે ધીમે ધીમે નજીક આવતા હોય એવું લાગે છે, પણ આપણે ત્યાં જઈ શકીએ એમ નથી, કારણ કે જો આપણે ત્યાં જાશું ને મિત્રો તો મોર પાછા ભાગી જશે. એટલે આપણે દૂરથી જ નજારો જોવાની કોશિશ કરશું અને કરમસિંહભાઈ પાસેથી જે પણ કાંઈ ગીત સાહિત્ય છે એ પણ આપણે સાંભળશું.
तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई, मैं रोया तो रोई, मैं मुस्कुराई।
मेरे हंसने पे मेरे रोने पे तू बलिहारी है, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। મિત્રો, આપ સાંભળ્યા હતા અમારા આકાશવાણીના રાજકોટ કેન્દ્ર પરથી. ये है આકાશવાણી રાજકોટ, અમદાવાદ, વડોદરા અને ભુજ પરથી પેશ કરને વાલે हैं ये ભારતીય કેન્દ્રીય ફિલ્મ ડિવિઝન પ્રણામ બોર્ડ. जबलपुर से सोमनाथ जाने वाली गाड़ियां आ रही है, कृपया ध्यान दीजिए यात्री को। एस टू नंबर पर गाड़ी आ रही है, यात्री को आप ध्यान रखिए, आप कृपया या
મિત્રો, મજા આવે છે ને કરમસિંહભાઈ પાસેથી ગીતો સાંભળવાની, મોરના અવાજ સાંભળવાની ખૂબ મજા આવે એવું છે. અને મત્સ્યગંધા જે સ્વાધ્યાય પરિવાર દ્વારા જે મત્સ્યગંધા બોલાય છે એ મત્સ્યગંધા પણ કરમસિંહભાઈ બહુ સારી રીતે બોલે છે. તો આપણે એમની પાસેથી મત્સ્યગંધા પણ સાંભળવી છે. તો આપણે કરમસિંહભાઈને વિનંતી કરીએ કે આપને મત્સ્યગંધા પણ સંભળાવે.
પીયસ્ય સુરા મુરલી પુરુષય મર્યાદયા મેરનીલ સક્રહ કલ્પરુહ શશાંત કનૈયા શ્રી શંકર સોસિત હર મહિલા કનિજોદર દદમ સંસ્થા નિરા નિરાહક ઇતમ સાગરદાન કર્મ નિરદમ નિત્યમ નમો વયમ.
મત્સ્યગંધા, મત્સ્યગંધા એટલે કે મહેશ વેદ વ્યાસની માતા, પાંડુ ધૃતરાષ્ટ્રની દાદી, કૌરવ પાંડવોની પ્રગટામય. પણ આ તો છે માત્ર વિશુદ્ધ ભાવ. પ્રભુની કૃપા દ્વારા સાગર પુત્રોએ વિચાર, નિષ્ઠા અને આત્મશ્રદ્ધાથી નિપજાવેલ મહાલક્ષ્મી. આ લક્ષ્મીની સંઘ છે નિલેશની વ્યાપક છે. અને આ મત્સ્યગંધાના પ્રેરક છે પૂજ્ય દાદા, જેમને આવા હજારો સ્વાધ્યાય ભાઈ બહેનોને કૃતિ સંઘ બનાવ્યા, શબ્દને નવો અર્થ આપ્યો, જીવનને નવો વળાંક આપ્યો અને માનવને નવો દ્રષ્ટિકોણ આપ્યો, ભક્તિમાં નવો પ્રાણ પૂર્યો. શિક્ષણથી વંચિત રહેલા લોકો શ્રીમદ ભાગવત ગીતાના સ્ત્રોતો, આચાર્યના સ્ત્રોતો કલથસ કરી બોલતા થયા. શિક્ષણ પ્રત્યેની યુવાનોમાં જાગૃતિ આવતા આ યુવાનો આગવી ભારત સાથે કદમથી કદમ મિલાતા થયા. સ્વાધ્યાય દ્વારા ખરી ભક્તિ ખરી ભક્તિ જીવન કર્તવ્યની આગવી સમજ પ્રાપ્ત થાય ત્યારે ધર્મની શ્રેષ્ઠતા સમજાય. ખોટા વેમો, રૂઢિઓની જડતા, વ્યસનોથી દૂર થવું એ લોકો માટે સહાયરૂપ છે. એક આચાર, એક ઉચ્ચારના બનતા આ મચ્છીમાર ભાઈઓએ પોતે બચાવેલ, પ્રભુને અર્પણ કરેલ ભાગમાંથી ભક્તિનું બેઠક ગીત શ્રમ યજ્ઞ દ્વારા મંદિર બનાવેલું કે જેને એક એક ઈંટમાં મચ્છીમાર સમાજના ઉત્તર શ્લોક અને વિકાસ શ્લોકનું એકતાનો મહિમા અંકિત થયેલો છે. પૂજ્ય દાદાએ સમજાવેલું કે જે કાર્ય પાછળ પ્રભુ જોડે જોડાવાનો ભાવ હોય તે પ્રત્યક્ષ માનવને ભગવાન સાથે જોડે છે. જાળ નાખી અને માછલા પકડીને નીપજતી ઉપજ કોઈ એક કરતૂતી નથી. પોતાની આવકનો દસમો ભાગ પ્રભુને અર્પણ કરેલ ભાગમાંથી ભક્તિનું બેઠક ગીત શ્રમ યજ્ઞ દ્વારા મંદિર બનાવેલું કે જેને એક એક ઈંટમાં મચ્છીમાર સમાજના ઉત્તર શ્લોક અને વિકાસ શ્લોકનું એકતાનો મહિમા અંકિત થયેલો છે. કુદરતને ખોડે મૂકેલ તરતું મંદિર કે જેના ધ્વજ પર અંગે તો છે ત્રણેય સ્વતીનો આશ્વાસન જીવન મંત્ર.
ખૂબ મજા પડી ગઈ કરમશીભાઈ, તમે જે મત્સ્યગંધા અમને સંભળાવી, સાંભળીને ખરેખર મિત્રો ખૂબ મજા આવી છે. હવે પક્ષીઓ ધીમે ધીમે અહીંયા આવવાની શરૂઆત તો થઈ જ ગઈ છે, એટલે હવે આપણે અહીંથી થોડા દૂર જતા રહીએ અને પક્ષીઓ એની રીતે અહીંયા ચણવા આવશે. આપણે આ તકે કરમશીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપને આટલું સરસ ગીત સંભળાવ્યું અને મોરનો ટહુકાર પણ આપને અત્યારે સંભળાવ્યો છે, કે જેને લઈને અત્યારે ધીમે ધીમે મોર હવે નીચે આવે છે અને ચણ ચણવા માટે આવી રહ્યા છે.
રોએ ઓ ભીતર ભીતર રોએ, તેરા દર્દન જાને કો, તેરા દર્દન જાને કો.
કરમશીભાઈ, એક વખત મોરનો અવાજ સંભળાવી દો.
મોરલિયો મધુવનમાં મોર બોલો.
ખૂબ ખૂબ ધન્યવાદ કરમશીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી માતૃ માતાજી, જય શ્રી ટપકેશ્વર મહાદેવ.
હોલમાં તો બેઠા હોય અને આ.